નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સિત્તેરથી તેરસો ચાર, ગોંડલમાં અગિયારસો થી અગિયારસો એક, જામનગરમાં અગિયારસો થી બારસો એકાવન, જામજોધપુરમાં બારસો વીસથી બારસો એકોતેર, ઉપલેટામાં બારસો પંદરથી બારસો એકાવન, વિસાવદરમાં અગિયારસો દસથી બારસો સોળ, અમરેલીમાં બારસો ત્રીસથી બારસો પચાસ, હળવદમાં બારસો એકોતેરથી બારસો પંચ્યાસી, જસદણમાં અગિયારસો થી અગિયારસો એક, વાંકાનેરમાં બારસો સાઠથી બારસો એકસઠ, ભચાઉમાં બારસો એંસી થી બારસો પંચાણું, દશાડા પાટડીમાં બારસો પંચોતેરથી બારસો એંસી, ડીસામાં બારસો નેવું થી તેરસો પાંચ, ભાભરમાં બારસો પંચાણું થી તેરસો પંદર, પાટણમાં બારસો સિત્તેરથી તેરસો પચીસ, ધાનેરામાં બારસો એક્યાસી થી તેરસો દસ, મહેસાણામાં બારસો પંચ્યાસી થી તેરસો પંદર, વિજયપુરમાં તેરસો ત્રણથી તેરસો તેર, હારીજમાં બારસો છાસઠથી તેરસો બાર, માણસામાં બારસો બાસઠથી તેરસો ચૌદ, ગોજારિયામાં તેરસો બેથી તેરસો ત્રણ, કડીમાં બારસો એંસી થી તેરસો નવ, વિસનગરમાં બારસો પાસઠથી તેરસો સત્તર, પાલનપુરમાં બારસો ચાલીસથી તેરસો નવ, થરામાં બારસો નેવું થી તેરસો તેર, દહેગામમાં બારસો એકોતેરથી બારસો એંસી, ભીલડીમાં બારસો એંસી થી તેરસો છ, કલોલમાં બારસો છન્નું થી તેરસો ત્રણ, સિદ્ધપુરમાં બારસો નેવું થી તેરસો ચૌદ, હિંમતનગરમાં બારસો નેવું થી તેરસો, કુકરવાડામાં બારસો એંસી થી તેરસો, ઈડરમાં બારસો નેવું થી તેરસો, બેચરાજીમાં બારસો નેવું થી તેરસો ત્રણ નવ, કપડવંજમાં બારસો એંસી થી તેરસો ઓગણીસ, થરાદમાં બારસો એંસી થી તેરસો ઓગણીસ, આંબલિયાસણમાં બારસો છ્યાસી થી બારસો નેવું, શિહોરીમાં બારસો ઓગણએંસી થી તેરસો દસ, પ્રાંતિજમાં બારસો એંસી થી તેરસો, સમીમાં બારસો પંચ્યાસી થી બારસો પંચાણું, દાહોદમાં બારસો થી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.